ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ રહેવાનું. આજે અમારે જવું છે લગ્નમાં, વાગ્યા દસ અને હજી જો થોડુંક કામ થોડું ઘણું રહી ગયું છે. હવે મોરથી કામ પતાવી પછી જઈ લગ્નમાં જવાનું છે, જામનગર લગ્નમાં. અહીંથી થોડુંક જ થાય, છ સાત કિલોમીટર થાય. મોરથી થોડું કામ કરી લઈ પછી લગ્નમાં જઈએ. તમારે નથી આવવાનું તો તૈયાર થઈ જાવ ને.
લગ્નમાં તો આવું બાપ બાપ વારવાનું પડ્યું, વાર તો ખરા. કેટલા દસ વાગ્યા.
એ દસ વાગ્યા હોય તો કામ તો પડ્યું હોય એટલે એ તૈયાર થાય તો પછી કામ ખૂટે નહીં.
કામ કરવાનું હોય ને.
કામ ક્યાંક લગ્નમાં જાય તો થોડું ઘણું ઓછું થાય તો હાલે ને, એવું થોડું હોય કે કાંઈ બધું હરખું કામ કરીને જવાનું હોય, ના હોય.
વારીને જવાય ને, આંગણામાં વારીને જવાય એટલે વાંધો ના આવે.
કાંઈ વાર્તા જ હોય પણ આટણા પાનતા જો ખરે.
પાન બહુ છે.
પાન ખરે બહુ
પાન અત્યારે જો વરલામાં પાન બહુ ખરે. એક મહિનો દી સુધી ખરશે, પછી આખું વર્ષ એક પાન નહીં ખરે. ને આપણે જે આપણે જે વરલો આવે ને એ વરલો નથી, આ અલગ અલગથી છે. પણ આને કહેવાય તો શું બધાય તો ઇંગ્લિશ વરલો કહે આને, પ્લાસ્ટિક કહે.
કંઈક ઇંગ્લિશ વડલો કોક કહે ને કોક પ્લાસ્ટિક વડલો કહે ને ખબર કઈ છે.
અને પાન હે ને આના આના બહુ મોટા પાન છે, એવડા મોટા પાન થાય. અને તમે પણ વાવજો આ આ માલના સાયા માટે બહુ બેસ્ટ. એટલો ઉનાળામાં એટલો સાયો મસ્તીનો રહે ને, તમને એમ થાય કે વરલાનો સાયો પીપ લીમડાનો સાયો હોય ને ઉનાળામાં એટલો જ આનો સાયો હોય, માલ માટે બહુ સારો. અને આપણે જે વરલો એ રહ્યો એ અહીંયા એ વરલો એ છે અમારે, એ વરલા એ વરલાના પાન હે ને ઉનાળામાં જ ખરે, એટલે ઉનાળામાં ખરે એટલે સાયો રહે નહીં એમ.
આ વડલો
ના બહુ મસ્તીનો હે વરલો.
એ વાત સાચી.
તો તું વારી લે,
હાલો વારલો પછી જાય.
પછી લાડવા ખાતા આવી.
હવે આ નવા લુગડા પહેરીને ઉકલે થોડું વારું.
જો મિત્ર વારવાનું ચાલુ થઈ ગયું હોય. આગળ આમથી આમ બે હાવણા મારી અને પાન કરી નાખીએ બધા ભેગા, એટલે પછી કે હાલો પછી આપણે ગાડી જો હારી માણકી લઈ અને સાહું હાલતા ડાયરેક્ટ જામનગર.
રીવાનો તો હરખ એવો હોય.
કેરિયલ વાળી ગાડી છે ને આપણે દૂધ વાળવાનું તો બીજું શું હોય, કેરિયલ તો હોવું જ જોઈએ. એટલે આવી ગયો તું મેક્સ, તારે આવવું હે જામનગર? અહીંયા આવ, તારે આવવું?
આયા આયા હા,
જો જોઈ નવા કપડાં પહેર્યા છે એટલે હવે જવા દે નહીં. જો
બ્લોગ ચાલુ થાય ને એટલે આવી જ જાય.
અમે જવાનું હોય ને કે ગમે ત્યાં બહાર જવાનું હોય, નવા કપડાં પહેર્યા ને એટલે એને ખબર પડી જાય મને પૂરીને વહી જવાના હે, એટલે ડાયરેક્ટ આ ભાઈબંધ હે ને આવી જ જાય, છેટો જાય નહીં, એવું છે બધું. જો
અને હસવાય નહીં, નકર તો આને લઈ જાય. બસ હવે બસ.
એ મેક્સ મેક્સ અહીંયા ને બટું અહીંયા.
જો જા, શું છે તારે આવું જામનગર આવું તારે? હમ આવું હે કે નથી આવું? હાલ હાલ આવી જા, મેં આવી જા.
મેં વયો જા, મેં લઈ જા, હું લઈ જા, વયો જા.
હાલ.
એને ખબર પડી ગઈ કે લઈ નહીં જાય, ખોટે ખોટે કે. મને જાણે આજ આજ નવા લુગડા પહેરીને કામ ઉકલતું નથી. હવે શું કર્યું હે?
કામ કરવાનું કઈ નથી હવે, કે આ જીરીક વાર નાખે એટલે થઈ જાય પૂરું, પછી ભાગશું.
હજી જો ઓલ બાંધા ને પાડેડા ને વાસેડા ને એ બધા લેવા જો હે,
એ તો પૂરવા જ જોઈએ ને, કૂતરા માર નાખે કૂતરો.
એ બધા જો આ રૂમમાં ઓયડીમાં પૂરી દે હું, નકર બીજા કૂતરા માર નાખે. અમારે કૂતરો છૂટો હોય તો બીજા ના આવવા દે, પણ આને પૂરીને જવો પડે. આજે ઝીણકો રહ્યો ને,
આને પૂરીને જવું જોઈએ. આ વરસ એક વરસ આ ચૌદ પંદર મહિનાનો છે.
આજે આ એક વર્ષ કંઈક બે મહિનાનો જ થયો, ચૌદ મહિના.
હમ
એટલે હજી વરસ દીનો જ રહ્યો. બીજા વડા વડા કૂતરા આવે સહાત તો પછી આને હેરાન કરે.
હમ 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 હા લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ. તારે આવું કે નથી આવું? આવું આવું હા લઈ જાઓ, જાઓ જાઓ. હવે થોડીક વાર આમ તો જો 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 કૂતરો આવ્યો.
જોતા આ હાલો મિત્ર, તો હવે અમે પાસે છે ને થોડીક વાર પછી કંઈક આગળ જાય, પછી કંઈક નવીન વળી કંઈક એવું હશે નવીન સીન લેવા જેવું તો લેવું ને. વિવાહમાં તો એવું હોય, કોઈને ગમે કોઈને ના ગમે, એટલે વિવાહમાં તો સીન કદાચ નહીં લેવાય. હાલો પછી મળી.
અગિયાર વાગ્યા ખોટું તારું.
અગિયાર વાગ્યા, પણ હવે એમાં એવું થયું, બાપા આવે છે, બાપાને લગ્નમાં જમવા નહીં આવે, એ કહે કે રોટલા કરી નાખો મારા હારું, પછી જાજો. બાપા રોટલા કરવા જોઈએ, પછી જાય.
લે
હવે મોડું થાય, હવે ખાવા ટાણે ભૂખ્યો અમે, હવે થયું બીજું હું
એવું રોટલા જ કરવા જોઈએ ને તો
રોટલા કરવા જો બાપા ને ખાય નહીં.
ખાહે ને.
હા તો હવે રોટલા કરીને પછી ખાવા ટાણે જાઉં, વાંધો નહીં, સાંજે મોડા આવે.
એ ભલે ભલે. હે હા કહું, આ સિટીની છોકરીઓને કેવું વહેમું લાગે
હે તે સીટીની છોકરીઓ કરી દઈએ, ના થાય થઈ તો જાય, પણ આ ધોવાડા વહેમાં લાગે બિસારી, કોઈ કર્યું ના હોય, બાકી થઈ ત્યાં જાય.
એટલે જ ને, કોઈ દી કર્યું ના હોય તો. આમાં આ શીખવું જરૂરી છે,
હા જોઈ હો, બધા શીખવું જોઈએ.
શીખવું બધું જરૂરી છે બધું.
સાકું ક્યાં શાક દે ધીરે.
જો રોટલો મહરે જો.
રોટલો મારતા બધે આવડતા હોય,
જો
રોટલા મારતા આવડતા જ હોય ને બધે. એટલે અમુક છોકરી કોઈ ના કરે ના આવડે, બાકી ગામડાની બધી છોકરીઓને રોટલા ના આવડે જ ત્યાં થાય.
ગામડાની છોકરીઓને તો આવડે જ ને, પણ આપણે વાત જ આપણે ગામડામાં તો આવડતું હોય, વાત જ સિટીની છે. જો કેવો મસ્ત મજાનો રોટલો થઈ ગયો એટલી વારમાં. હવે આમાં હે ને, આમાં માથે શું સોપડવાનું હોય?
શું શું પણ પાણી સોપડી થાય
માથે આમાં માખણ સોપડવાનું હોય,
એ ત્યાં હેઠો ઉતરી જાય ને પછી
એટલે મજા જ આવ્યા રાખે પછી. જો લસણવાળી ચટણી, લાલ મરચાંની ચટ લાલ મરચાંની ચટણી, લાલ મરચાં છે અને રોટલા અને દહીં, એ કે હાલી જાય.
માખણ, લહણવાળી ચટણી.
એવું તો પછી હાલી જ જાય ને.
એ લાડવા કરતા મીઠું લાગે એ ખબર છે,
મજા તો એની જ.
લાડવા કરતા મીઠું લાગે. ચટણી, દહીં ને રોટલો ને માખણ ખાધું હોય ને અટાણ.
પણ આ તું આ ખરેખર આ દિલથી નથી બનાવતી યાર, ખાવાની મજા નહીં આવે, ઉતાવળ બહુ હે ને.
પણ હવે વિવાહમાં જવું હોય તૈયાર થઈ અને પછી રોટલા કરવાનું કે ત્યાં કરી દેવા પડે, બાકી મનતા ના હોય.
મન ના હોય ને તો એ મન ના હોય જે વસ્તુ આપણે કરીને એ ખાવાની મજા ના આવે એવું.
ના ના નામી જ થાય, ધરાર ધરાર નથી કરતી, પણ હવે એને બિચારા ના ભાવે તો કરી દેવું પડે.
હમ સારું, તો આપણે હાજ સાંજે ક્યાં જવાનું હોય પાછું?
આજે સાંજે છે ને ભરતના હહરાન ઘેર જાહું, ભરતના હહરાન ઘેર જાહું, ત્યાં મનાલીને વીડિયો ઉતારી, ત્યાં મનાલીને તમને જે જોવા મળીએ.
છેઠ ત્યાં જવું જોઈએ મનાલીને જોવા માટે.
હવે એ જવું જ પડે.
હમ સરસ. તો અમારે જો વિરાજ ત્યાં રોકાણો છે, મનાલી ત્યાં જ છે અત્યારે, એના ઘરે જ. એની નિશા વિરાજની નિશા મને તેડી જાજો,
એ અઠવાડિયામાં બે ફેર રોકાવું જ પડે મનાલી આગળ.
એટલે એવું છે બધું.
મનાલીને ઘેર
તો સાંજે જો પાછો ટાઈમ મળશે તો ક્લિપ ઉતારશું, નકર ડાયરેક્ટ સાંજે.
બે દી તો એને અઠવાડિયામાં બે દી તો મનુ પાસે રહેવું જ પડે એને. મનુ હાથનું બે દી ખાય ને ત્યાં મેળ આવે. તે મનુ કે બધા હાંજે આવજો, ઈ તો ઠાવકું હાંજે આવી
તો એવું છે બધું. તો સારું, હવે મનુને ઘરે જઈને પછી બરાબર ને.
મળી મનુને ઘેર જઈને પેલા મોગરા ઉતાર લેજો.
હાલો મિત્રો, આપણે આપણી ડ્યુટીમાં આવી ગયા લગ્ન કરીને. જો ગમે ત્યાં લગ્નમાં જાય તો આપણે આપણે ટાણે તો આવવું જ પડે. એ આ હોય તો આ બધી હે ને, એટલે આવવું જ પડે. આના વગરનું આપણે ના હાલે ને આપણા વગરનું આને ના હાલે, એટલે આવવું પડે. ભીહું દોવા માંડી છે.
મોરલાને સીન લ્યો તો
અને બીજું તો ધીરે ધીરે ચાલુ થાય ને. જો મિત્રો, આ બધાય મોરલા જો દેખાય તમને?
ઝૂમ કરીને લ્યો ને.
હમ
માં ઝાડવે બેઠો એક હોય તો
આર્યા આર્યા મસ્ત મજાના બેઠા હે ઈ. જો જો છે ને, આ દાયરો જો બધો આગળ બાંધો, બેસી ગયા બધાય ને એટલે જો અહીંયા બેઠા બે છે.
ઝાડવા બેઠો, ઝૂમ કરીને લ્યો.
હમ અટાણમાં જો લીમડામાં આવી ગયા મોરલા. શું હે ખબર? આ ઓલું મોરલા વાળા દેશમાં ટાણે પાંચ વાગે મોરલા વાળા દેશમાં આવી જ જવું પડે, નકર હાલે નહીં. નકર પછી હે ને આ ખીજાય કા મજા ના આવે ને પાંચ વાગે ના આવી તો. હે કે તને નીંદર આવે? હમ નીંદર આવે? અને આની પછી ભીહું દોવા માંડી.
મોરલા આવી ગયા.
મોરલા આવી ગયા હો પાંચ.
ઓલું ગીત ઓલું ગીત છે ને, મળશું આપણે મોરલા વાળા દેશમાં.
તારે પટોરામાં મોરલા હે? હું
મારે ફટરામાં મોરલા, ઝાડવામાં મોરલા,
આપણે બધું મેચિંગ થઈ ગયું.
મળશું આપણે મોરલા વાળા દેશમાં.
મોરલા વાળા દેશમાં ઠીક, મળશું આપણે આ તબેલામાં. પાંચ વાગે હાજર થઈ જવાનું. જો કારા મોવાર્યું કંઈક દેજો દૂધ. રોગા લોયા ભરી ભરીને દીધા રાખી અમે, તમે ખાધા રાખો. હે કવલી, એ કહું, એ કવલી, તને ભૂખ લાગી? હે ભૂખ લાગી? હા, તો તારે દૂધ પીવું કે નથી પીવું? પીવું છે કા? સારું, હવે ભીહું દઈને પાછું કઈ જવાનું હે?
હું જોઈને થોડીક વાર પછી જાહું હવે.
એટલે આ ગાડી ધોળાઈ જ રાખવાની.
હા, હમણાં વિવાડો છે તો હું ધીમે જા.
ગજબ કઈ રીતે હાવ. વરી પાછું જામનગર જવાનું છે, બીજું શું? હમ
અટાણે જાહું ભરતના હહરાન ઘેર. હવે બપોરે ના જવાનું.
ભરતના હહરા, ભરતના હહરા ઘેર અટાણે જવું એવું વિરાજને તેડવા. વિરાજ ન્યા છે
ડોક્ટર ભરત છે ને એના હહરાન ઘેર.
તો સારું, હવે ન્યા મળશું. બાય.
હાલો, અમે આવી ગયા છે અહીં જો ભરતભાઈના હહરાને ઘેર.
કોણ ડેલી ખોલવું?
આ
ડેલી
કોણ ડેલી ખોલ્યો
હું ખોલું હો, જરીક જારો ગયો.
કોણ હે?
ઉદય બોલું.
ઉદય.
તો એમાં કે ઉદયનો ફેસ રિવીલ નથી કરવાનો હું
ઉદય બોલે. ના પાડી.
એવું છે?
એ રામ.
હા, ડાયરેક્ટ હો બ્લોગ ચાલુ.
આવીને ડાયરેક્ટ ચાલુ કર.
જો ભરતભાઈ ના હારા બે.
આવો.
હા, હાવજ જેવા, હાવજના જડબા ફાડી નાખે એવા ભાઈ છે, એવા ભાઈ છે મનુના.
આ હાવજ જેવા.
આ મનુનો નાનો ભાઈ. આ હવે અમે અહીંથી આને દઈ દીધો, તો એને અહીં જ રહેવાનું.
હા,
આને લાઈન નથી
કાલે કઈ ને કાલે ઘરે આવી
હા, હવે અહીં જ રહેવાનું.
જવાનું થતો.
પાછો.
ના, હવે લાઈટ નથી જાવ, અહીં જ રાખવો અમારે.
મારે આવું.
દઈ દીધો અમે હવે અહીં.
કેમ છે?
આ મનુના દાદા, આ ભરતભાઈ ના સાસુ. ભરતભાઈ ના સાસુ કી અમને ભરત વાલા.
ગલુડિયો પડી ગયો.
શું કે મોજમાં
ક્યાં ગઈ મનુ? કેમણી ગઈ?
મને ઉપર વહી ગઈ છે.
ઉપર વહી ગઈ.
જો ગાઈસ, મના લીધી.
હેલો, કેમ છો?
મજામાં હે બધા.
બંધ છે.
ચાલુ છે. કેતો નથી કે હું ચાલુ કરું એમ.
એમાં કઈ કહેવાનું ના હોય.
મને કેવું પડે ને, અમે વ્લોગર થોડા હી.
હા હા, સેલિબ્રિટી ગયો.
પણ તોય વ્લોગર તો નથી ને હજી. ધીમે ધીમે.
હા, ધીમે ધીમે. એ તમારી ચેનલ તો હે, વ્લોગિંગ તો નથી, ચેનલ છે ફેક.
ફેક છે બધી. હમ.
એ તો બનાવી લીધું હશે પાછું.
તમારે ફેક આઈડી વાળા એટલા કરી જતા તો તમે બનાવ્યું શું થાય? એટલે તમે ચાલુ જ કરી દો.
તો શું થાય?
તમે બનાવી લ્યો.
બનાવીએ હમણાં.
હવે એક વિડીયો આખો બનાવીને અમારે ઘેર બનાવવાનો છે.
હમણાં ક્યારે
ક્યાંથી મનાલી આવવાની છે પૂછ તો ખરા.
ક્યારે આવ્યો હવે?
આવશું થોડાક દીમાં.
ભરતભાઈ ના સસરા શું કરે છે?
ભરતભાઈ સસરા તમાકુ બનાવે.
મારું મારું કાપી નાખજો આમાંથી.
ઓહો.
સાચી.
કપાય કઈ નહીં. આમાં આમાં એપ ડિલેટ થઈ ગયું, કાપવાનું ફોન બગડી ગયો.
હા, અમારે કાપવા કાપવાની સિસ્ટમ જ નથી રાખી અમે,
ઓલો પેથિયો ના આવતો, પેથિયો ના કે મારા ફોનમાં કપાય નહીં હો, પણ જે આ વહી ગયું ઈ આમાં મારે કે સિસ્ટમ જ નથી.
સિસ્ટમ જ નથી.
એ સિસ્ટમ.
ફરવા ગયા હતા, કેવી મજા આવી? ક્યાં ક્યાં ગયા હતા?
તારે પૂછવાનું હોય તો હું કહું ને.
પૂછ.
હાલો પૂછું, ક્યાં ક્યાં ગયા હતા?
બધી જગ્યાએ હતા, સફેદ રણ ને રોડ ટુ હેવન ને કબરા.
એટલામાંથી મજા ક્યાં આવી? ન્યા અમે જઈ
રોડ ટુ હેવનમાં બહુ મજા આવી.
ન્યા મજા આવી.
બહુ મજા આવી ગઈ. તમે જાય
તો અમારે વિરાજને કહેતા, વિરાજને કોક ભેગું હાલે હોવું જોઈએ ને. તમે તો ભરતને બે જાઓ, અમારે આને ભેગું કોણ જાય? વિરાજ ભેગું કોક આવે એવું હોવું જોઈએ ને.
તમારે તો ત્રણેયને જવાય ને.
અમારે ગાડી ના હાલે તોનમાં, વજન વધી જાય, ગાડી ના પાડે.
એને પપ્પા આખો દિવસ.
જો ભરતભાઈ હા હું એમ કે ફોન અહીંયા જઈને ઉતારીએ જો સરખું એમ કે ફોન કયો.
ફોર વ્હીલ લ્યો
લ્યો તમે બધા આપણે દેવરીએ જઈ.
હા, જાય હવે થોડાક દીમાં.
દેવરિયા જવા હારું થઈને ફોર વ્હીલ લેવી. દેવરિયા જવા હારું થઈને ફોર વ્હીલ લેવી.
વાહ, ઈ તો એમ ના, તમે તો હમણાં જ
અમારે તો જવાનું જ છે, અમારે વ્યવહાર છે, જાય નહીં.
જાવું જોઈએ, તમે હમણાં જ ગયા એમ કહું.
ત્યાં પછી અમે વધારે આપ્યું તો પછી વધારે આવવું જોઈએ ને, દીકરી બે આવે
એવું હે.
આ દાંત કાઢવાની સ્ટાઇલ ક્યાંથી થઈ ગઈ?
વધારે અટાણ તો વધારે હોય.
હમ.
દાંત કાઢવાની સ્ટાઇલ
એ તો પહેલેથી છે, એ પહેલેથી છે કે
એ મારી સ્ટાઇલ હે, એવી કોઈને ના આવડે.
આવડી ગઈ.
નો આવડે, મારા જેવી નો આવડે.
જઈ.
તારે ખાડો ક્યાં પડે?
બસ હવે.
મનાલીને ખાડો પડે, તારે ક્યાં ખાડો પડે?
ક્યાં?
જોઈ, હા, નથી પડતો. મનાલીને ખાડો પડે.
તો હું આ ખાડો પડી જાય.
એને બાપને વાલી હોય ને એને ખાડો પડે.
ને તો ચેકો મારવો પડે, ખાડો પાડવો હોય.
તો તું જેકો મારા જ થાય, એમને એમ નથી પડતો. સારું, તો હવે હાલો આપણે જાવું છે, હવે રાખી દે.
તો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા સુધી ગમ્યો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવી દેજો. Bye bye.